બધું પાણી હોવાના લીધે દેખો આખી સાયકલો ડૂબાઈ રહી, ઓલી લારી દેખો. આ જુઓ, આ છે અમદાવાદનું ફેમસ બાપુનગર. મારું ઓલું ગાડલું કરાયું ને એ એનામાં બેસતા હતા તમે આયા. અને બધાને ગુડ મોર્નિંગ. અને આજે વિચારી રહ્યા છો ક્યાં ઉભા રહીને બનાવો છો, તો ઘરે જ છીએ. જવું તું બારે લાલ દરવાજા જવું છે, કેમ કે આપણા ઠાકોરભાઈ જે પણ હશે એમને ખબર જ હશે કે સાતમ આઠમ ને કોઈ પણ તહેવાર આવે તો સગાઈ કરેલી હોવ તો વહુને બધું આપવું પડે. એટલે મમ્મીને બધી વસ્તુ લેવા જવાની છે, ભાભી માટે બધી વસ્તુ લાવવાની છે. અને જવું તું લાલ દરવાજા. અને જુઓ વરસાદ ચાલુ થઈ ગયો, બિચારી ટિયા કોઈ પલળી રહી છે. ઠંડુ પાણી. અને આ જો આ લોકો કપલ જઈ જઈને બળા આવી રહ્યા. અને અહીંયા આટલું બધું પાણી હોવાના લીધે દેખો આખી સાયકલો ડૂબાઈ રહી, ઓલી લારી દેખો. ચણદાજ બ્લોગ માટે નહીં જઈ શક્યા, પણ કંઈક તો કરશું. જે ભાભી માટે વસ્તુ લેવા જવાનું છે, બોલા તગારું લઈને જશું, તગારામાં બેસીને આમ તરીને જશું, પણ જશું ખરી, બ્લોગ બનાવીશું બી ખરી. હા, અને આ બાજુ જુઓ આખું પાણી પાણી થઈ ગયું છે બધી બાજુ. ચલો આ પેંગ્વિન નીકળી પડ્યું દેખો. આ જુઓ એ ઘર આગળ પાણી ભરાઈ ગયું એટલે અમને તો સ્વિમિંગ પુલ મળી ગયું અને મજા પડી છે. જોડે ઓલો કૂતરાને મજા પડી છે અને એ બિચારાને આ રીતે સ્વિમિંગ પુલ મળી ગયું છે. તો ફાઇનલી અહીંથી પાછા વળી રહ્યા છીએ, કેમ કે બહુ જ વધારે પાણી છે. અને અમે વિડીયોના ચક્કરમાં દેખો પગમાં ચપ્પલ નથી પહેર્યા અમે બધા. કાર્ટૂન એ પેંગ્વિન ઉપર ચડ ઢીંગલો, હવે ઘરે જવાનું છે.
તું તું લઈને આપણે જઈએ.
આ પલળ પલળીશું યાર, કેમ આમ કરો છો તમે લોકો?
હા, પાણી ઉતરે ધીમ ઉતરે.
બસ એટલે પાણી ઉતરે જ. બસને બિચારીને દિક્કત થઈ રહી છે ચાલવામાં, રિક્ષા બસ બધું બંધ થઈ રહ્યું છે. આ ખાડો હશે, સીધા સાબરમતી નીકળીશું, અહીંયા બ્લોક સ્ટાર્ટ થાય. અને આ જુઓ, આ છે અમદાવાદનું ફેમસ બાપુનગર અને બાપુનગરનું ભીડભંજન. જે બી અમદાવાદના હશે એમને તો ખબર જ હશે. આ જો આ ભીડભંજનમાં પાણી ભરાયું છે આટલું બધું. પેલા ભાઈને બિચારાને બાઇક બંધ થઈ ગઈ છે. અને આ જો એક્ટિવા મૂકીને આવતા રહ્યા. અલી નહીં, જો અંકલ ગાડી બંધ થઈ ગઈ. જો ત્યાં પલળવા ઊભા છીએ સિરિયસ. આ જો આખું ટાયર જ ડૂબાઈ ગયો. ચાલ પકડ. આ જો આને સ્વિમિંગ પુલ મળ્યું, આને જો સુઈ જાય કે મને પાણી મળી ગયું. મસ્ત
ભીડભંજન નદી બનાવી દીધી. આ રોડ તો નથી બની ગયું, મારે પાણી હેઠળ.
મસ્ત લાગી રહ્યું પણ સિરિયસલી.
આમથી આમથી ભગવાન પાસે આવી.
ના રાહુલ, હવે ઘરે જઈએ. અને હવે એક્ટિવા ચાલુ નહીં થઈ રહી, હોશિયારી હોશિયારી પાણી તો જતી રહી ગાડી, પણ હવે બિચારીની હાલત બગડી ગઈ. ફાઇનલી પાછા એક્ટિવામાં બેસી ગયા, કેમ કે પાછળ બહુ પાણી અને ખબર નહીં પાણીમાં કેવું કેવી વસ્તુઓ બધી ખેંચાઈ ખેંચાઈને આવી રહી છે. એટલે પાછા એક્ટિવામાં બેસી ગયા અને ઘર ભેગા થઈએ. ગયા તમે જોયું હતું ને કેટલું બધું પાણી ભરાયેલું હતું આખું, મતલબ આમ કેવું શું કહેવાય, નદી થઈ ગઈ હતી નહીં ભીડભંજન આખું બહારલા ભાગમાં નહીં, ઘર સુધી એ પાણી આવી ગયું હતું. અને હવે દેખો કેવો તડકો નીકળે, જાણ બલ ભર બપોર હોય ને ઉનાળાની એવું. તો વિચાર્યું ચલો હવે કપડાં બપડા સૂકીએ એટલે કદાચ થોડુંક પાણી બી ઉતરી જાય, પછી જઈશું શોપિંગ માટે. તો જો ફાઇનલી ભીડભંજનમાંથી પાણી ઓછું થઈ ગયું. હમણાં બે કલાક પહેલાં અહીંયા આખું તળાવ હતું, ફાઇનલી અહીંથી પાણી ઓછું થઈ ગયું ને મમ્મી પણ આવી ગયા, એટલે હવે જઈ રહ્યા છીએ શોપિંગ કરવા. ચલો તો ફાઇનલી એક સાડી લેતા લેતા બે લીધી, એક મારી માટે લીધી અને એક ભાભી માટે. જો જે સવારે મેં તમને પગ પગ સુધી પાણી બતાવ્યું હતું ને, એ અહીં સામેલા ભાગમાં હતું, આટલું અહીંયા પાણી હતું. અને હજી ભાભીનું વસ્તુ લેવાનું બાકી છે, તો ચલો હવે જઈશું. બહુ એમને એમ નહીં આવતી, દેખો આખા રસ્તે બોલી છે. તો જે એમને લાવવાનું હતું એ લાવી દીધું આ બધું. અને આ સાડી મારી, આ મેં મારા માટે લીધી.
ટોપી તો જો ને, આ અગિયારસો અગિયારસો ને આ આ કાસર કુસર બધું પાંચસો ઉપર એ પડ્યું.
દેખો ફાઇનલી બધા નીકળી ગયા અને હવે જઈ રહ્યા છીએ. જેમ કે મેં કહ્યું હતું ને કે આપણે ગાડીનું કામ કરાવવાનું છે, ગાડીની અંદર બધું શું કહેવાય, શું કહેવાય
પાછળ સેટઅપ કરાવવાનું છે પાછળ આખું એક આટલું સેટઅપ સેટઅપ બેડ કરવાનું બેડ.
શું કરવાનું છે, સેટઅપ કરવાનું છે ને.
હા, આ એક સીટ જે છે હટી હટી જાય.
આ પાછળની જે સીટ છે ને, આ ત્રણે બેઠા ને સીટ જ આખી નીકાળી દેવાની છે. તો આ જો આ મચ્છર હટતો નહીં. આ જુઓ, આ મતલબ જે બોક્સ બનાવરાવાનું છે, આપણે કીધું હતું ને કે પાછળ ગાડલું નખાવવું પડશે, પણ ડેકીનો ભાગ છે એની માટે બોક્સ બી બનાવવું પડશે ને, તો એની માટે આ ગાડીની હાલત દેખો, બધું આ ટ્રે નીચે સીટ બધું હટાવી દીધું છે. અને ઓલા અંકલ માપ લેવા આવ્યા હતા, એ માપ લઈને ગયા છે. ઓલું પકડીને ઊંચું કરવાનું આવે એ બી નહીં લાગે.
એ તો દોરી આવી જશે ને આમ.
દોરી શું કરો લટકવરાવી છે ખોટું? આપણે પેટીને કેવું હોય આ ઊંચું કરવાનું એ રીતનું નહીં લાગે એમ કહું.
हाँ, एक बार स्टार्टिंग किया है तो थोड़ा थोड़ा करते हैं इसको, बीच में वो वो लगा दो। हाँ पार्टी है बस, ये वाला चार है वाला। अभी अभी किस, इसका कितना, ये तो कम हुआ ना, अठारह सौ।
इसका अठारह सौ रुपये।
તો ફાઇનલી જે આપણે આ સ્ટ્રક્ચર આનું રેડી કરાવવાનું હતું એ ટોટલ થઈ કાકા કહી રહ્યા હતા ચોવીસો ને અમે કીધા અઢારસો, તો ફાઇનલી અઢારસોમાં બની જશે અને મંડેના દિવસે આવી પણ જશે. તો ફાઇનલી ઘરે આવી ગયા અને ગાડીનું જે પાછળનું સ્ટ્રક્ચર રેડી કરાવવાનું હતું બોક્સ, એનો ઓર્ડર આપીને આવ્યા છીએ, પણ ગાદલાનું સેટિંગ હજી નથી થયું. તો કાલે તો જવું છે વ્લોગ માટે, એટલે પરમ દિવસે કેમ કંઈક કરીશું. અને હવે જઈ રહ્યા છે જે વસ્તુઓ લાવી એ ભાભીને આપવા, અને મમ્મીની એ લોકોની રાહ જોઈને બેઠી છું.